મહુવા-રાજુલા-સોમનાથ નેશનલ હાઈવે પર આજે એક હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં એક બેફામ ફોર વ્હીલર કારે એક વ્યક્તિને અડફેટે લીધો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ, કાર ચાલક પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને તેણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે તેણે એક વ્યક્તિને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર માર્યા બાદ કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી. અકસ્માત સર્જીને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ કાર ચાલકને શોધવા માટેના પ્રયાસો કરી રહી છે. Bureau report, Gujarat Eye News, Mahuva.